2024ની લોકસભાની ચૂંટણી, આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ થાય, કોઈ બળવાની વાત થાય એવું કોઈને લાગતું પણ નહોતું કે કોઈ વિચારી પણ ન શકે કે જો કોંગ્રેસમાં થાય તો કદાચ એમાં કોઈ નવાઈની વાત નહીં, કેમ કે કોંગ્રેસ પાર્ટી છે તો એના અનેક એવી સમસ્યાઓ છે અંદરો અંદર પાર્ટીને લઈને, ક્યાંક અંદરો અંદર નેતાઓને લઈને ઘણા બધા એવા વિખવાદો કોંગ્રેસ જેવી પાર્ટીઓમાં રહેલા છે. પરંતુ ભાજપ એક એવો પક્ષ છે કે જ્યાં નરેન્દ્ર મોદીની ઇમેજ છે અને એના લીધે ક્યાંક ભાજપમાં કોઈ વિખવાદ થાય એવું કોઈ વિચારી પણ ન શકે. પરંતુ જે રીતે આવનારી આ 2024ની લોકસભાની ચૂંટણી લઈને ગુજરાતની 26 બેઠકોમાં ભારતીય જનતા પાર્ટીએ વારાફરતી પોતાના ઉમેદવારોની જાહેરાત કરી, તો અનેક એવી બેઠકો ઉપર ક્યાંક ને ક્યાંક ભાજપમાં જ અમુક એવા વિવાદો ઊભા પણ થયા. વડોદરાની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ આવનારી આ લોકસભાની ચૂંટણીને લઈને રંજનબેન ભટ્ટને ટિકિટ આપે છે. રંજનબેન ભટ્ટને જ્યારે ટિકિટની જ્યારે ઉમેદવાર એમને જાહેરાત થાય છે એ જ સમયથી એમનો વિરોધ પણ શરૂ થઈ જતો હોય છે વડોદરાની બેઠક ઉપર. સૌપ્રથમ વડોદરાની બેઠક ઉપર ભાજપમાં જેમને સિનિયર નેતા કહી શકાય અને જેમને પ્રદેશમાં પણ કામગીરી કરી ચૂક્યા છે, જે પ્રદેશના હોદ્દેદાર પણ હતા, એવા ડૉક્ટર જ્યોતિ પંડ્યાએ સૌપ્રથમ એમનો વિરોધ કર્યો. એમણે વાત કરી, બળવાની વાત શરૂઆત કરી હતી એ સમય. એમણે જોકે વાત કરી હતી કે મારા ડીએનએમાં ભાજપ છે એટલે હું ભાજપનો વિરોધ નથી કરતી, પરંતુ રંજનબેન ભટ્ટનો વિરોધ કરું છું. એટલે વારંવાર રંજનબેનનો વડોદરામાંની બેઠક પરના મતદારો થકી એમનો ઘણો બધો વિરોધ કરવામાં આવ્યો. અનેક એવા પોસ્ટરો લગાવવામાં આવ્યા કે મોદી તુજસે કોઈ વેર નહીં, રંજન તેરી ખેર નહીં. અને અનેક એવા વિવાદો થકી ક્યાંક એમના જ પોતાના જે સાથીદાર જે નેતાઓ હોવા જોઈએ કે આવનારી આ લોકસભાની ચૂંટણીમાં જેમને મદદ કરવાના હતા, સાથે રહીને એમને જીતાડવાના હતા, એ જ નેતાઓ આજે રંજનબેન ભટ્ટની વિરોધમાં જઈ રહ્યા છે. અને એના કારણે ક્યાંક હવે એમની ટિકિટ કપાતી હોય એને લઈને પોતે એ રીતે મીડિયા સમક્ષ અને સોશિયલ મીડિયામાં જાહેરાત કરી કે હું મારી ઉમેદવારી પાછી ખેંચી લઉં છું. બીજી વાત કરીએ તો સાબરકાંઠાની સીટ ઉપર પણ આ જ સામે આવ્યું કે ભીખાજી ઠાકોર કે જેમને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે ટિકિટ આપી હતી અને એમણે પણ સોશિયલ મીડિયામાં જાહેરાત કરી કે હું પણ ભારતીય જનતા પાર્ટીમાં નેતા છું અને ભાજપે જ્યારે મને મોકો આપ્યો છે તો મને એ પસંદ આવ્યું છે, પરંતુ મારી કોઈ ચૂંટણી લડવાની ઈચ્છા નથી, હવે હું મારી ઉમેદવારી પાછી ખેંચાઈ લઈ રહ્યો છું. એટલે ક્યાંક આ બંને બેઠકો ઉપર, સાબરકાંઠા અને વડોદરાની બેઠક ઉપર પોતે વાત તો કરી રહ્યા છે કે અમે બીજાને મોકો આપવાની વાત કરી રહ્યા છે કે અમે અમારી ઈચ્છા નથી, ભાજપે એમને ઘણું બધું આપ્યું છે, પરંતુ જો તમે એમના ચહેરા ઉપર તમે થોડુંક નજર કરો તો ક્યાંક એમનામાં અંદર દુઃખની લાગણી પણ દેખાઈ રહી છે. એટલે આ બધામાં રાજકારણ છે, એટલે ક્યાંક એવું દેખાઈ પણ રહ્યું છે કે જો તમે ભાજપના નેતા છો તો ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપરથી ઓર્ડર કરે છે કે તમારે ચૂંટણી નથી લડવાની, તમારો વિરોધ થઈ રહ્યો છે, અમે તમારી ઉમેદવારી પાછી ખેંચી રહ્યા છે. એના કરતાં બેટર છે કે તમે જાતે જ જાહેરાત કરી દો કે અમારી ઈચ્છા જ નથી, એટલે તમારી કોઈ ઇન્સલ્ટ ન થાય. એટલે આ રીતનું આખું વાતાવરણ થઈ રહ્યું છે.
છે. જોકે ભાજપ માટે કોઈ સવાલ નથી કે ભાજપ નહીં જીતી શકે એમ, કેમ કે જો તમે સાબરકાંઠાની સીટ ઉપર જુઓ તો ભીખાજી ઠાકોરની સામે તુષારભાઈ ચૌધરી છે, તો એ બંનેમાં ઉમેદવારોમાં ભાજપનો જ ઉમેદવાર જીતી શકે તેની પૂરેપૂરી સંભાવના છે. વડોદરા બેઠક ઉપર રંજનબેન ભટ્ટની વાત કરીએ તો ત્યાં પણ એવું જ છે કે કદાચ ટક્કર તો આપી શકે એમ છે. જો કે હજી લોકસભાની ચૂંટણીની વાર છે, કોંગ્રેસ કઈ રીતનો દાવ ખેલે છે એના ઉપર હજી પાકું ન કહી શકાય, પરંતુ ક્યાંક પોસિબિલિટી છે કે ભાજપનો ઉમેદવાર જીતી શકે એમ છે. અને ભાજપના જો તમે ઉમેદવાર છો તો કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, તમે જીતવાના છો એની ઘણી બધી સંભાવનાઓ રહેલી છે, તો તમારે પાછું ખેંચવાની જરૂરિયાત કોઈ હોતી નથી. પરંતુ તેઓ જ્યારે પાછું ખેંચી રહ્યા છે તો ક્યાંક એનો મતલબ એ છે કે જે ભાજપના ઉમેદવાર છે તો ક્યાંક ભાજપનો ઉપરનો જે ઓર્ડર છે એમને માટે સર્વોપરી હોય છે, એમને માનવું પડતું હોય છે. એટલે ક્યાંક એમની ઉમેદવારી પાર્ટી હાઈકમાન્ડ જ ખેંચી લે એ પહેલાં જ તેઓ પોતે જાતે ખેંચી લેતા હોય છે. આજે જ્યારે લોકસભાની ચૂંટણીની જાહેરાતો થઈ તો ચાર બેઠકો એવી હતી કે જે વિવાદિત રીતે સામે આવી કે આ ચાર બેઠકો ઉપર ભાજપ પોતાના ઉમેદવાર બદલી શકે એમ છે. કેમ કે જે સમયે એમને ઉમેદવાર જાહેરાત તો કર્યા, પરંતુ એ સમયે ઘણા બધા દાવ આખા સમીકરણો બદલાઈ ગયા અને ક્યાંક કોંગ્રેસે પણ એ રીતનો આખો દાવ ખેલ્યો કે એને જોતાં કોંગ્રેસ પાર્ટી એ બેઠકો ઉપર ક્યાંક થોડીક સક્ષમ બની ગઈ. પ્લસ કોંગ્રેસ પાર્ટી છે તો એમાં જ્યારે કોઈ વધારે પડતા રીતના સિનિયર નેતાઓ નથી કે હવે કોઈ વિવાદિત ટિકિટ લેવા માટે કોઈ વિવાદિત રીતે નેતાઓ નથી કે જેને ટિકિટના લઈને કોઈ વિવાદ થાય કે અંદરો અંદર કોઈ ઝઘડાઓ થાય. જ્યારે ભાજપમાં અનેક એવા એકથી એક ચડિયાતા નેતાઓ છે તો ક્યાંક કોઈ બીજાને ટિકિટ મળતી હોય છે તો ક્યાંક અંદર બીજા નેતાઓને પેટમાં પણ દુખતું હોય છે અને એના કારણે ભાજપમાં થોડાક અંદરો અંદર વિવાદ થાય, ક્યાંક બળવાની શરૂઆત થાય, એવું બધું પણ દેખાતું હોય છે. એટલે આ બધાને રોકવા માટે ભાજપ પોતાના બીજા ચહેરાઓ પણ મૂકી શકે એમ છે. ચાર બેઠકો, વડોદરાની બેઠક, સાબરકાંઠાની બેઠક, બનાસકાંઠાની બેઠક અને એક વલસાડની બેઠક. વલસાડની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ ધવલ પટેલને પોતાના ઉમેદવાર જાહેર કર્યા તો કોંગ્રેસે બહુ મોટો દાવ ખેલી દીધો. એમણે જાહેરાત કરી કોંગ્રેસના ઉમેદવાર તરીકે એમને અનંત પટેલને ઉમેદવાર બનાવ્યા. અનંત પટેલ કે જે ખેડૂત નેતા છે અને એમનું વલસાડ સીટ ઉપર ઘણું બધું વર્ચસ્વ છે, લોકો એમને પસંદ પણ કરી રહ્યા છે. એટલે એના કારણે વલસાડ સીટ ઉપર પણ ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે આ વખતે ભાજપ કદાચ એ સીટ ઉપર ખોઈ શકે એમ છે, કાં તો એની પરિસ્થિતિ કપરી સાબિત થઈ શકે એમ છે. એટલે એના કારણે ભાજપ કોઈ રિસ્ક લેવા જ્યારે નથી માંગતું તો ધવલ પટેલની જગ્યાએ કોઈ બીજા ચહેરાને મૂકવામાં આવી એવી વાતોએ પણ ચર્ચાનું જોર પકડ્યું છે. અને 26 બેઠકોમાં સૌથી જો લોકોને વિશ્વાસ હોય કે કોંગ્રેસ જીતી જ જશે તો એ કદાચ એક ભરૂચ બેઠક જો કે કહી શકાય અને એક બનાસકાંઠાની બેઠક કહી શકાય. જોકે ભરૂચ બેઠક એ ઇન્ડિયા ગઠબંધનનો એક પાર્ટ છે અને ઇન્ડિયા ગઠબંધન ત્યાં ચૂંટણી લડી રહ્યું છે, પરંતુ ઇન્ડિયા ગઠબંધનનું એટલું બધી અસર થઈ રહી છે તો ક્યાંક બનાસકાંઠામાં પણ ઇન્ડિયા ગઠબંધન રીતે જ ચૂંટણી લડાઈ રહી છે, કેમ કે આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ ગેનીબેનને સપોર્ટ કરી દીધો છે. એટલે બનાસકાંઠાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને જ્યારે પસંદગી કરવામાં આવી, જ્યારે ટિકિટ આપવામાં આવી, તો એમની સામે કોંગ્રેસે બહુ મોટો દાવ ખેલી દીધો અને એ દાવ એમને ગેનીબેન તરફ લઈ ગયો અને ગેનીબેન ઠાકોરને જ્યારે ટિકિટ આપી. જોકે આ જે દાવ હતો કોંગ્રેસ પાર્ટી માટે એ કદાચ એમના માટે ઉલટો સાબિત થઈ શકે એમ હતો, એટલે ખરાબ સાબિત થઈ શકે એમ હતો. કેમ કે ગુજરાતની 26 બેઠકોમાં ચૌધરી સમાજની કોઈ બેઠક ગણીએ કે એ સીટ ઉપર ચૌધરી સમાજને પોતાની સાથે રાખવા માટે એમને ટિકિટ આપવી પડે તો એક જ એ બેઠક છે કે બનાસકાંઠાની બેઠક. પણ ભાજપે તો રેખાબેન ચૌધરી એટલે ચૌધરી સમાજને મોકો આપ્યો છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી, પ્લસ પાટણ બેઠક ઉપર પણ ચંદનજી ઠાકોરને પણ ટિકિટ આપી. એટલે બંને જગ્યાએ જ્યારે ઠાકોર ઉમેદવારને જાહેરાત કરવામાં આવ્યા છે તો ક્યાંક ચૌધરી સમાજને કોંગ્રેસ પ્રત્યે થોડુંક લાગણી દુભાઈ શકે એમ છે. પરંતુ આ વખતનું આખું સમીકરણ એટલું બધું બદલાઈ ગયું કે બનાસકાંઠામાં આખું વાતાવરણ એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ તરફ જઈ રહ્યું છે. એટલે લોકો ભલે કદાચ ભાજપને પસંદ કરતા હોય, પરંતુ ક્યાંક ભાજપની સામે વિરોધમાં પડવા પણ હવે તૈયાર થઈ ગયા છે. એટલે ગેનીબેન ઠાકોરનું એટલું બધું વર્ચસ્વ વધી ગયું છે, બધા જાતીય સમીકરણો પણ ક્યાંક ગેનીબેન તરફ જઈ રહ્યા છે, ગેનીબેનની મિટિંગો પણ એટલી બધી સારી થઈ રહી છે, લોકો એમને સપોર્ટ કરી રહ્યા છે. અને આ બધાની વચ્ચે થોડુંક સમીકરણ એ કોંગ્રેસ તરફી જ્યારે જઈ રહ્યું છે ત્યારે લોકોએ એ વિચારી લીધું કે હવે કદાચ ભારતીય જનતા પાર્ટી એ બનાસકાંઠાની સીટ ઉપરથી રેખાબેન ચૌધરીની જગ્યાએ કોઈ નવા ચહેરાને પણ લાવી શકે છે. જોકે આવનારા સમય ઉપર આ ચાર બેઠકો ઉપર આમની જગ્યાએ જો કોઈ ભારતીય જનતા પાર્ટી આ ચહેરાઓને બદલે છે તો એમની જગ્યાએ બીજા કયા ચહેરાઓને લાવે છે એના ઉપર સૌની નજર તો રહેલી જ છે. પરંતુ જો બનાસકાંઠાની બેઠક ઉપર ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરીના સમીકરણો કઈ રીતે મળે છે, કઈ રીતના જાતીય સમીકરણો છે, કયા એવા નેતાઓ ભાગ ભજવે છે, આખી જો ઊંડાણપૂર્વક જો તમે એ વાતને આખી સમજવા માગતા હોય, બનાસકાંઠા સીટને જો આખી ઊંડાણપૂર્વક સમજવા માગતા હોય તો અમારો આ વિડીયો જરૂર જોજો કે એમાં અમે આખી સંપૂર્ણ વાત કરેલી છે.